Eh, eh. Like sugar on my tongue, tongue, tongue. Your body is so sweet, sweet, sweet. Invite me if you come, come, come. Honey drips slow from the moon's despair.
Hello guys, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં છો બધા? જો, જઈએ છીએ આજે કામ ઉપર. લાલપુર જવાનું છે. દ્વારા કોલમ ઠોકવાના એમાં કોલમ ઠોકવાના બાબા, બરોબર. કારીગરને બે જણા જઈએ છીએ. આ મેળો રહેજો, બધું હજી છે. આબુ થઈ ગયું મેળા ચાલુ છે, કારતકનો મેળો. જો બડમાલા સિદ્ધપુર અહીંથી જવાનું છે. મહાદેવનું મંદિર છે. જો લાલપુરમાં આવી ગયા. એ बकरिया है, जो बकरिया पुतला है, बड़े बड़े बकरे है, बकली बकली बकली। સાઈડ ઉપર આવી ગયા હવે. જો ફાઇનલી સાઈડ ઉપર આવી ગયા અમે. કાલ આટલું કરી દઉં કામકાજ. ભાઈ, આ બધું ઠોકી દઉં કાલ. આજે ઠોકી દઉં. જો ગાઈસ, ઓજાર પડ્યો છે, ઓજાર કાઢવાનો ભાઈ. લોક જો હારે જો એ ખુલ જા છીમછીમ. જો ખુલી ગયું છીમછીમ. આપણો બધો ઓજાર પડ્યો, કાઢી લઈએ. જો કારીગર રીંગો વાળે છે. 6 બાય 9 નહીં કાકા? 6 બાય 6 ની.
જો મિત્રો, તમારે વાળવી તો આવી ગયો ન કે કારીગર? કારીગર શીખવાડ દઈ તમને. તમારા આબુ તો આવી જજો, લાલપુરમાં જ છીએ ને. આવી જાઓ જેને જ આપવું એને તો. હવે જઈએ આપણે કટિંગ કરવા, બરોબર? મશીનથી રીંગો 6 mmનું. ये हथियार चलाना है मेरे को, हथियार ये चलाने का. ये માપ કરીને કમ્પ્લીટ કરવું પડે આપણે. થોડું આગું પાછું થાય ને તો કારીગર બોલો. આપણું માપ છે જો, કેટલું? 19 ઇંચ. આટલે જો આપણે આપણું માપ આવી ગયું. આપણું માપ આવી ગયું. જો મિત્રો, આવી રીતે કામ કરવાનું, કટિંગ કરીને માપ કરીને નીચે મેં મશીનથી કાપી દેવાનું. બોલાવ જોવા કારીગર. જો ગાઈસ, બંધવાનું ચાલુ થઈ ગયું. કારીગર બંધી છે. હવે આપણે રીંગો નાખીને હવે આપણે બંધવા આવી જાય છીએ. અહીંથી નિશાન કરીને કમ્પ્લીટ કરીને હાલ તો આપણને શું ફા મોબાઈલ હાથમાં નહીં મજા આવે, બરાબર? કારીગર જો બંધી લાવતા આવી રીતે જ બંધવાનું.
આ રીતના નહીં બોલવાનું.
તો હેલો ગાય, જો ઘી ઘર આવી ગયા.
ક્યાં વીડિયો બનાવે?
અરે યાર, બને ગए. પેલી સાઈડ ઉપર હતા તો બીજી સાઈડ ઉપર આવી ગયા. બીજી આ ધાબુ ભર્યું ને એ સાઈડ ઉપર જોઈ લો, આ ધાબુ રહ્યું, હમણાં ભર્યું, અઠવાડિયું થયું. કે સીડી ખહરવાની છે અમારે. કારીગર સીડી ખહરી છીએ.
અંદર ખીલી પડી જાય.
ખીલી તો એ આપણે ગુજામ રાખીએ. તમે ના કીધું તો ખીલી આપીને ગુજામ હોય આપણે. શક નહીં ખીલી કાકા? હા સર.
ભેગી કરો.
ઘેર ભેગી કરવાની અમારે. જો મિત્રો, ધાબુ ભરેલું હ. કાલ સાઈડો કરી હતી કારીગરોને.